દેવાયત ખવડને જ ખુદ કહું છું કે મને પચાસ લાખમાં ખરીદવા આવ્યો તો. હે દેવાયત ખવડ, તને જ કહું.
નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો વિવાદ દિવસે અને દિવસે ખૂબ જ વધતો જાય છે. ત્યારે ખજૂરભાઈએ અને કીર્તિ પટેલનો વિવાદ વધી રહ્યો છે, ત્યારે દેવાયત ખવડનો પણ કીર્તિ પટેલ સાથે વિવાદ ચાલી રહ્યો છે. અને ત્યારે કીર્તિ પટેલે દેવાયત ખવડને લઈને સૌથી મોટો દર્શક મિત્રો વિડીયો વાયરલ કર્યો છે. ખાસમ ખાસ તમને આગળ આખો વિડીયો બતાવું છું, જેમાં કીર્તિ પટેલ એમ કહે છે કે દેવાયત ખવડ, તું મને પચાસ લાખ રૂપિયામાં ખરીદવા આવ્યો તો, તેવું ઘણું બધું કીર્તિ પટેલ દેવાયત ખવડને બોલે છે. મન ફાવે તેવું ઘણું બધું કહી દે છે. દર્શક મિત્રો, તમને ખાસમ ખાસ આખો વિડીયો જોજો કીર્તિ પટેલનો. પ્લીઝ દર્શક મિત્રો, તમને દિલથી વિનંતી કરી, આખો વિડીયો જોજો. અને તમે કોને સપોર્ટ કરો, ખજૂરભાઈને સપોર્ટ કરો છો કે કીર્તિ પટેલને, તે પણ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોઈ લો દર્શક મિત્રો કીર્તિ પટેલનો વાયરલ વિડીયો.
દેવાયત ખવડને જ ખુદ કહું છું કે મને પચાસ લાખમાં ખરીદવા આવ્યો તો. હે દેવાયત ખવડ, તને જ કહું છું, તું પચીસ લાખ પચાસ લાખમાં કોને ખરીદવા આવ્યો તો ને? હે હરામ છે તારી જનતા નહીં તે તું આ ઢોંગીનો સાથ દેસ કે બધાને માર્કેટમાં, કે માર્કેટમાં કે કીર્તિને પચાસ લાખની ઓફર કરી. એ ભાઈ, દાન જે ખાતું હોય ને ઈ ખાતું હશે. હા, એક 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 દાનનો કોઈ રૂપિયો નો ખપે, કોઈને નો પચે. હરામીના પેટ ના. હે, કોક કોક રૂપિયા બે બિચારે મેં ગરીબને વાપરવા માટે આપ્યા હોય અને એના તમે તમારા પેટમાં નાખ્યા હોય, ઈ રૂપિયો નહીં પચે, લખી રાખજો.